આપ જોઈ રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati. આવો અમારા સુરતના બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલાને સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર સુરતના કામરેજમાં રાજ્ય મોનીટરીંગ સેલ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં નેશનલ હાઈવે નંગ અડતાલીસ પર એકસાથે બે કન્ટેનરમાંથી વિદેશી દારૂનો ભારે જથ્થો ઝડપાયો છે. દમણથી સૌરાષ્ટ્ર તરફ વિદેશી દારૂ ભરેલી કન્ટેનર ગાડીઓ જતી હોવાની ચોક્કસ બાતમી આધારે રાજ્ય મોનીટરીંગ સેલની ટીમે કામરેજ નજીકના મહાદેવ હોટેલ પાસે આ કન્ટેનરોને અટકાવ્યા હતા. વિદેશી દારૂનો ઘોડાપૂર દમણથી સૌરાષ્ટ્ર તરફ ગુપ્ત માર્ગે ચાલતી ટ્રકમાં લઈ જવામાં આવી રહ્યો હતો, પરંતુ બાતમીના આધારે સ્ટેટ મોનીટરીંગ સેલે કન્ટેનર ગાડીઓનું નિરીક્ષણ કર્યું. પોલીસને બે કન્ટેનરોની બંધ બોડીમાંથી વિદેશી દારૂનો ભારે જથ્થો મળી આવ્યો. આ મહત્વની કાર્યવાહી પીઆઈ પનારા અને તેમની ટીમે ચલાવી હતી, જેમાં મોટી માત્રામાં વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો. આ દારૂ અંકલાવી વિસ્તારમાં ડિલિવરી માટે લઈ જવામાં આવી રહ્યો હતો. આ કેસમાં ઝડપાયેલા કન્ટેનરોમાં વિદેશી દારૂ કાયદેસર રીતે ન જતા પોલીસ દ્વારા આ જથ્થો કબજે કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસે કન્ટેનરો અને દારૂ સહિતના માલમસાલાનો કાયદેસર સમારકામ કર્યો છે અને આ જથ્થો ક્યાં અને કેવી રીતે પહોંચાડવામાં આવવાનો હતો તે અંગેની વિગતો પણ તપાસવામાં આવી રહી છે. Bureau report Sunil Ganjawala, Surat.